Navsari જિલ્લામાં શહેર સહિત તમામ તાલુકાઓમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેનાથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. Navsari જિલ્લામાં વહેલી સવારથી સર્વત્ર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લામાં વહેલી સવારથી વરસી રહેલા ધોધમાર વરસાદને પગલે Navsari શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં તેમજ ઘણી જગ્યાએ મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જવા પામ્યું હતું. તો ગ્રામ્ય વિસ્તારોમાં ગણદેવી તાલુકાના તલોદ ગામની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા.
જી, મારું નામ નીલ દેસાઈ છે. હું તલોદ ગામના સરપંચ છું, જે બિલીમોરા ગામની નજીક આવેલું છે. આજે સવારે બે કલાકમાં લગભગ સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો. એના અનુસંધાનમાં અમારે ઘણી જગ્યાઓ પાણીનો ભરાવાનો પ્રશ્ન આવ્યો હતો, પરંતુ હવે લગભગ આ બે ત્રણ કલાકથી વરસાદનું જોર ધીમું પડતા ખાસું પાણી ઉતરી ગયું છે અને લોકો સહી સલામત પોતપોતાની રીતે ઘરે છે. સ્કૂલની અંદર પણ વહેલી રજા આપી દેવામાં આવેલી હતી અને બાળકોને એમના વાલીઓ સાથે જ મોકલવામાં આવેલા હતા. કોઈને સ્થળાંતરિત કે રેસ્ક્યુ કરવાની જરૂર પડી નહોતી. અને ખાસ કરીને વાત કરું તો જે મપારા વિસ્તારની અંદર જે કંઈ બી પ્રશ્નો હતા તે પેલો કાંસ સાંકડો થતો જાય છે કુદરતી, એને લીધે પાણીનો ભરાવો હતો. અમે એ દિશામાં ચોક્કસ પ્રયત્ન કરીશું આવતા આવનાર સમયની અંદર. અને દેવી પૂજકવાસ, પછી મપારા વિસ્તાર, શિવ હાઉસ, એની અંદર પણ ઘરોની અંદર પાણી ભરાઈ ગયું હતું. હવે પરિસ્થિતિ થાળે પડતી જાય છે.
જો કે સવારથી સાંજે ચાર વાગ્યા સુધીમાં તમામ તાલુકામાં જો વરસાદની વાત કરીએ તો ગણદેવી તાલુકામાં આઠ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, ચીખલી તાલુકામાં સાત પોઈન્ટ સુડતાલીસ ઇંચ વરસાદ, ખેરગામ તાલુકામાં પાંચ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ, Navsari શહેર સહિત તાલુકામાં ચાર પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ, વાંસદા તાલુકામાં ચાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ, જલાલપુર તાલુકામાં પાંચ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો હતો. આમ સમગ્ર જિલ્લામાં ચારથી આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જો કે સાંજના સમયે વરસાદનું જોર ઘટતા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.
નમસ્તે. Navsari જિલ્લામાં આજ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી બાર કલાકમાં એવરેજ રેનફોલ એકસો પંચાવન એમએમ થયો છે. હાઈએસ્ટ ગણદેવીમાં બસો તેત્રીસ અને બાકીના તાલુકાઓમાં પણ ચીખલી એકસો એકાણું, ખેરગામ એકસો ચોત્રીસ, જલાલપુર એકસો સત્યાવીસ, Navsari એકસો છવ્વીસ તથા વાંસદામાં એકસો સોળ એમએમ જેટલો કુલ વરસાદ નોંધાયો છે. Navsari જિલ્લાની ત્રણે ત્રણ નદીઓ હાલ કરંટ વરસાદના કારણે એફેક્ટેડ નથી અને ત્રણેય ભયજનક પાતળીથી નીચે છે. છતાં ઉપરવાસનો વરસાદ અને સ્થાનિક વરસાદથી બધા જ ઓફિસર હેડક્વાર્ટર પર રહે, નાગરિકોના સંપર્કમાં રહે એવી સૂચના બધાને અપાઈ ગઈ છે. જે એવરેજ સ્થિતિ જોતા જિલ્લાના બે ડેમ છે, જૂજ અને કેલિયા, પણ એ આપણા અર્ધન ડેમ છે જેના કોઈ ડોર સ્ટ્રક્ચર હોતા નથી, એટલે એના કોઈ ભયજનક પાતળી અને એનાથી કંઈ નુકસાન થવાની મોટા ભાગે શક્યતા હોતી નથી. આજની સ્થિતિએ ત્રણ આરએનબી સ્ટેટના અને એક બાણું આરએનબી પંચાયતના રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે. મોટા ભાગે આ રસ્તાઓ પર આપણે ક્લોઝડ કરીએ છીએ, એની સાથે પોલીસ પણ હાજર રાખીએ છીએ. આજે અચાનક એટલો વધારે વરસાદ, અચાનક એટલે વરસાદ ઓછા સમયમાં વધારે થવાના કારણે ઘણી જગ્યા વોટર લોગિંગ અને નાગરિકોની થોડી એના માટે અસહજતા મહેસૂસ થઈ છે. નાગરિકોને હું સૌથી પહેલાં વિનંતી કરવા માંગુ છું, ઓવરટોપિંગ થયેલા રસ્તા ઉપર જ્યાં સુધી ક્લિયર કરવામાં ન આવે અને આપ લોકોને સૂચના ન મળે ત્યાં સુધી કેટલો પણ લાંબો ચકરાવો પડે, આપ લોકોએ આ રસ્તા પર નહીં જવું જોઈએ. અને કોઈ પણ એમરજન્સીના વખતે Navsari જિલ્લા control room toll free number one zero seven seven, landline number બસો તેત્રીસ ઝીરો ઝીરો ટુ અને બસો ઓગણસાઠ ચારસો એક, two three three zero zero two, two five nine four zero one પર સંપર્ક કરીને સાચી માહિતી મેળવીને જ આગળની કાર્યવાહી કરવી જોઈએ. હાલ સ્થળાંતર કરવાની કોઈ જરૂર પડી નથી અને લાંબા વિરામ બાદ વરસાદ પડ્યાના કારણે ભલે અસહજતા હોય તો પણ ખેતી માટે આ વરસાદ સારો થયો છે એવું નાગરિકોમાં લાગણી છે.
Bureau report, N T C News Navsari.